વલસાડના મિશન કોલોનીમાં ઘરમાં ભરાયેલા ઘૂંટણસમા પાણીમાં મહિલાનું ભેદી સંજોગોમાં મોત થતા ચકચાર.
24 જુલાઈ બુધવારના રોજ રાત્રે 11:30 કલાકની મળતી માહિતી મુજબ,
છેલ્લા 4 દિવસથી વલસાડ જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને પગલે શહેરના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો થતા દુકાનો અને ઘરોમાં પાણી ભરાતા ભારે નુકસાન થયું છે. ગઈકાલે રાત્રે વલસાડમાં ભારે વરસાદને પગલે શહેરના મિશન કોલોનીમાં આવેલા જ્વેલ પાર્ક નામની સોસાયટીમાં કોરિન હેન્ડસરન નામની 80 વર્ષીય વૃદ્ધ મહિલા એકલી રહેતી હતી. જોકે આ મહિલા વિદેશમાં રહેતા તેમના પુત્ર પાસે જવા માટે તેમણે ત્રણ વાર વિઝાની પરીક્ષા આપી છતાં તે નાપાસ થઈ હતી, જેથી તે ઘરમાં એકલી રહેતી હતી. કોરેન હેન્ડસરન નામની વૃદ્ધ મહિલા બીમારીથી પીડાઈ રહી હતી. ગઈકાલે રાત્રે તેમના ઘરમાં વરસાદી પાણીનો ભરાવો થતા રસોડાના ભાગે શોર્ટ સર્કિટના કારણે વૃદ્ધ મહિલાને વીજ કરંટ લાગતા તેનું મોત થયું હોવાનું સોસાયટીના રહીશો જણાવ્યું હતું. ઘટના અંગે વલસાડ સિટી પોલીસ, વીજ કંપની તેમજ 108 એમ્બ્યુલન્સને જાણ કરાતા તમામ તાત્કાલિક દોડી આવ્યા હતા. 108ની ટીમે વૃદ્ધ મહિલાને તપાસ કરતા તે મરણ ગઈ હોવાનું જણાવ્યું હતું. જોકે આ વૃદ્ધ બીમાર મહિલા ઘરમાં ભરાયેલા ઘૂંટણસમા પાણીમાં પડીને ડૂબી જવાથી કે પછી વીજ કરંટ લાગવાથી તેનું મોત થયું તે અંગે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ સાચી હકીકત બહાર આવશે. આ બનાવ અંગે વલસાડ સિટી પોલીસ મથકમાં અમીશભાઈ ઘનશ્યામ મખીજાએ ફરિયાદ નોંધાવતા આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.